ઉમરેઠ ચંદ્રમુલેશ્વર મહાદેવ ખાતે ત્રણસોમી ઐતિહાસિક અષાઢી તોલાઈ. તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અષાઢ વદ એકમને શુક્રવારના રોજ ઉમરેઠ નગરના હજારો વર્ષો જૂના અતિ પ્રાચીન સ્વયંભૂ શિવાલય શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં ઈસવીસન સત્તરસો એકાસીથી પરંપરાગત ત્રણસોમી ઐતિહાસિક અષાઢી તોલવામાં આવી. અષાઢીના વર્તારા પ્રમાણે આવનાર ખૂબ જ સારું વર્ષ રહેશે, જેમાં વિશેષ રીતે ઘઉં, તલ, મગ, કપાસ, ચણા, ડાંગરનો પાક ખૂબ સારો થશે. એકંદરે શિયાળુ પાક ખૂબ જ સારો રહેશે તથા વરસાદ છેક સુધી રહેશે એવો વર્તારો મહાદેવજીના આશીર્વાદ દ્વારા પ્રાપ્ત થયો છે. આ વર્ષની અષાઢી આ પ્રમાણે છે: ઘઉં સાત વધારે, તલ છત્રીસ વધારે, અડદ સમધારણ, મગ પાંચ વધારે, કપાસ બે વધારે, બાજરી એક ઓછી, અડધી ઓછી, માટી એક રતી ઓછી, ડાંગર બે ઓછી, જુવાર સમધારણ, ચણા એક વધારે, અડધી રતી ઓછી. ઉમરેઠી અતિ પ્રાચીન નગરી છે. ભારતમાં તે છોટે કાશી તરીકે જગપ્રસિદ્ધ છે. સમગ્ર ભારતમાં માત્ર આ જ શિવાલયમાં ઐતિહાસિક આષાઢી તોલવાની ત્રણસો વર્ષ જૂની પરંપરા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે નવ ધાન્ય અને દસમી માટી, જેમાં મગ, ડાંગર, જુવાર, ઘઉં, તલ, અડદ, કપાસ, ચણા, બાજરી અને માટી સહિત એક તોલો તોલી પંચ સમક્ષ કોરા કપડામાં બાંધી માટીના ઘડામાં નિજ મંદિરના ગોખમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ બીજા દિવસે સવારે, એટલે કે અષાઢ સુદ એકમના દિવસે આ ધાન્ય ફરી તોલવામાં આવે છે અને તેમાં વધઘટ થઈ જાય છે. આ થતી વધઘટ ઉપરથી ખેડૂતો સમગ્ર વર્ષ દરમિયાન ખેતી કરતા હોય છે. આ વર્તારાને અષાઢી કહેવાય છે. અષાઢી તોલવા દરમિયાન જે ધાન્યમાં વધારો થયો હોય તે પાક વધારે ઉપજે છે, તેમજ જે ધાન્યમાં ઘટાડો જોવા મળ્યો હોય તે પાકનું ઉત્પાદન વર્ષ દરમિયાન ખૂબ જ ઓછું થતું હોય છે. ધાન્યમાં જોવા મળતી વધઘટ પરથી ખેડૂતો કયા પાકની ખેતી કરવી તેનો અંદાજો લગાવે છે. આમ ચરોતર વિસ્તાર ઉપરાંત આસપાસના જિલ્લાના ખેડૂતો ઉમરેઠના બિરાજમાન શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજીમાં વિશેષ આસ્થા ધરાવે છે. આ મંગલ પ્રસંગે ઉમરેઠ તથા આસપાસના ગામના અગ્રણી વેપારી વર્ગ તથા ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ અને વિપુલ સંખ્યામાં ખેડૂતો હાજર હતા. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે શિવભક્તોને શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.